નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાના મુસાફરોની સુવીધામાં વધારો કરવામાં આવ્યો. પિટોલથી રાજકોટ જવા માટે નવીન બસને ધારાસભ્યની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરવામાં આવ્યું. મંગળવારના રોજ દાહોદ બસ ડેપો ખાતેથી મધ્યપ્રદેશના પિટોલથી રાજકોટ જવા માટે સુવિધાથી સજ્જ નવીન બસને દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ રિબિન કાપી અને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી. આ નવીન બસ દાહોદથી વહેલી સવારે 5 વાગે ઉપડી અને પિટોલ ખાતે જશે, ત્યારે મુસાફરો ભરેલી રાજકોટ જે નવીન બસ પિટોલથી વાયા ગોધરા, ડાકોર, નડિયાદ, ખેડા, લીંબડી, ચોટીલા થઈ 12 કલાકે પહોંચશે. ત્યારે બસ બીજા દિવસે સવારે 5 કલાકે રાજકોટથી ઉપડી અને બપોરના 1 કલાકે પહોંચશે. તો જૂની બસ બંધ કરી નવીન બસ શરૂ થતાં જ લોકોમાં ખુશી જોવા મળી હતી, જેમાં ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ બસ ચાલકના માથા પર તિલક કરી મીઠાઈ ખવડાવી, સાલ ઓઢાવી અને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે પિટોલથી રાજકોટ જવા માટેની જે નવીન બસનું અહીંથી લોકાર્પણ લોકો માટે સેવા માટે મુકાઈ છે, તે રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. અને આવી લોકોની સેવા માટે નવી નવી બસો પણ અલગ અલગ સમય પર સરકાર લોકોની જે સુવિધા માટે મૂકવાની છે, સરકારને પણ અભિનંદન, લોકો પણ આનો સારો ઉપયોગ કરે એ જ શુભેચ્છાઓ.